નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જાંબુઘોડા ભાજપા કાર્યાલય ખાતે હર ઘર તિરંગા ઘર ઘર તિરંગા અભિયાન અંતર્ગત બેઠક યોજાઈ. પ્રાપ્ત માહિતી મુજબ, જાંબુઘોડા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે હર ઘર તિરંગા ઘર ઘર તિરંગા અભિયાન અંતર્ગત હાલોલ જાંબુઘોડાના વિધાનસભાના ધારાસભ્ય જયેન્દ્રસિંહજી પરમારની વિશેષ ઉપસ્થિતિમાં બેઠક યોજવામાં આવી હતી, જેમાં લોકોમાં રાષ્ટ્રપ્રેમ અને દેશભક્તિની ભાવના બને અને લોકો રાષ્ટ્રભક્તિ માટે આગળ આવે એવા ઉદ્દેશ્ય સાથે આગામી તારીખ 8 ઓગસ્ટથી 14 ઓગસ્ટ 2024 દરમિયાન સમગ્ર રાજ્યની સાથે પંચમહાલ જિલ્લામાં પણ ઘર ઘર તિરંગા અભિયાન શરૂ થયું છે. ત્યારે આ અભિયાનને સફળ બનાવવા તેમજ સુચારુ આયોજન અર્થે જાંબુઘોડા ભાજપા કાર્યાલય ખાતે ઘર ઘર તિરંગા અભિયાન હેઠળ આ બેઠક યોજવામાં આવી હતી. આ બેઠક હાલોલ જાંબુઘોડાના ધારાસભ્ય જયેન્દ્રસિંહજી પરમાર તેમજ જિલ્લા ભાજપા મહામંત્રી મયંકકુમાર દેસાઈની વિશેષ ઉપસ્થિતિમાં આગામી કાર્યક્રમ હર ઘર તિરંગા ઘર ઘર તિરંગાને અનુલક્ષીને બેઠક યોજાઈ. જ્યારે આ બેઠકમાં ભારતીય જનતા પાર્ટી જાંબુઘોડાના મંડળના હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.